તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો ભાઈ. આપણે હે ને અત્યારે વાગી ગયા સાડા ચાર ને આપણે ભાઈ હે ને થોડાક વાળ બાળ કપાવતા આવી મોટા વડિયા જાય છે. હું ને મારો દોસ્તાર ભાઈ મોટું હતાડીને બેઠો ભાઈ, નથી લેવો તને વ્લોગમાં, રહેવા દે. મોટું મોટું હતા ને ભાઈ, એને થોડોક સામાન લેવાનો હે, મારી સીટ તૂટી જાય ને એ માટે મેં થેલી લીધી છે, પાણા મારે. તો ભાઈ હાલો ફટાફટ નીકળીએ આપણે મોટા વડિયા, વાળ બાળ કપી લે, બાકી ન્યાય હજી વારો નહીં આવે ભાઈ, વારામાં ઊભું રહેવું જોઈએ. તો ભાઈ હે ને આપણે વાળ કપાવવા તો ગયા હતા, પણ ત્યાં દુકાન બુકાન કંઈ ખુલ્લું હતું નહીં, એટલે આપણે પાછા આવતા રહ્યા અને જે લેવાનું હતું એ મળ્યું નહીં. ખાલી ખોટો ધર્મનો ધક્કો થયો એવું થયું છે. અને ભાઈ ગામમાં ગયો હે, કંઈક સનેડાનું કામકાજ કરાવવાનું હતું, એ મને સામે ભીટકો હતો, પણ હજી એ પૂગ્યો નહીં ને હું પોગી ગયો. હા, સનેડો લઈને આ ધક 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 કરતો અત્યારે બે દી પછી તો ફૂગશે. तो भाई है ना हमारा भवू भाई इधर खा रहे हैं, क्या कर रहे हो भवू भाई? ડાગલા બન કે તને ટાઈટ પડે છે? હે એ હું ખાસ તું બેટા? હટ, ભૂખો થયો? પીછે હટ પીછે હટ, એ સબ ગીરા દિયા તુને સાલે. એ વાટકામાં નાખીને દીધું તું બધું, પણ બધું ઢોરી નાખ્યું હોય ને હવે બધું એમાં ને એમાં ખાય છે. કેસે કેસે લોગ રહેતા હે હમારે યહાં. ફાઇનલી આપણા દેવાંગભાઈ હે ને બે દિવસ પછી પોગી ગયા હે સનેડો લઈને. ભાઈ શું કાઢો હો તમે અત્યારે?
ભંગાર.
ભંગા.
હાલો ડોડા પતરાનો ભંગાર આવી ગયો. હા, એ
અમારા ભવુભાઈ વાં છે અને અમારા દેવાંગભાઈ ઇધર આવી ગયા.
ઇધર આવજો.
ડાગલો બનાવ્યો હોય ડાગલો મેં અત્યારે એને. આ ભાઈ અત્યારે અમારે ભંગાર વાળો છે, એમાં ભંગાર નાખી હે.
અહીંયા અમારો ભંગાર વાળો હે, ભંગાર.
આપણો સનેડાનો ઓજાર અડધો અહીંયા પડ્યો,
અને ભાઈ ગયો તો અત્યારે ઈટીયુ ફિટ કરાવવા. देखो ऐसे कुछ ईटिया फिट करा के आया है, अब कैसे चलेगा पता नहीं है। શું કે દેવાંગ ભાઈ?
આયલા રાખે
હાઈલા રાખે તો વાંધો નહીં, ટાઈટ બાઈટ પડે.
પડે છે. આપણે કામ કરીએ આગળ. મારી જર્સી બઠાવી લીધી.
મૂછ મારી લીધી મૂછ. हमारे इधर ऐसा ही होता है.
હબીબી તેરા કામ કર દૂંગા મેં.
તો ભાઈ અત્યારે અમે હે ને પારા બાંધી છે. આ જો તમે બોતેર નો ક્યારો થાય છે કેટલાનો?
બોતેર નો
જો ભાઈ કમ્પ્લીટ એક નંબર હાલે છે ભાઈ. આ તમે ટ્રાય કરતા હતા, ચેકિંગ કરતા હતા, પણ અમારા સનેડામાં હે ને થોડી શું માગે છે, ધૂળ માગે, ધૂળ માગે છે.
વજન વજન માગે હબીબી, વજન માગતી હે.
વજન ને વજન વજન તો વજન તો એવડો મોટો હેવી ડ્રાઈવર બેઠો ને શું વજન માગે?
એટલે એને આપણે ઢેફા ના અંતે આવે ને અમુક અમુક જગ્યાએ હેરખું આપણે ઢેફા વાળું આ પડવું છે. રોટાવેટરમાં ઢેફા રહી ગયા છે, ભાંગ્યા નથી જોઈએ એવા. એટલે હબીબી ઇસમે ટાંગા સ્લીપ મારતા હે,
ટાંગા ભાઈ ફેરવી નાખે છે. એટલે અમે હે ને કંઈક જુગાડ કરી કંઈક.
એટલે વાંધો નથી આવે એમ હાઈલો જાય છે સનેડો. પણ આ તો શું કહે, ચડાવી દઈએ ને તો ટકા શું કે ટાયર ટકા ઓછા થાય,
હા, ખર્ચા નહીં આવતા તો
ખર્ચા નહીં આતા. અભી ભી લોંગ ટાઈમ में ખર્ચા આ જાતા હે લોંગ ટાઈમ में.
બરોબર. આ તો ભાઈ હું ડ્રાઈવર હતો તને ખબર પડે, બાકી શું ખબર પડે.
તો આપણે ધીરે ધીરે હાલ તો કર્યું છે ને આઠ ક્યારા બાંધી દીધા, નહીં ચાર
એક બે ત્રણ ચાર પાંચ.
ચાર ક્યારા બાંધી દીધા છે.
કેમ ભાઈ?
અભી ભી આજ આ હે એટલે આ દૂસરી બાર થા હે.
હા ભાઈ હે ને અમે ટ્રાય કરતા હતા એકવાર એકને એક ક્યારે બીજી વાર રાખી તો શું થાય?
અભી ભી ये તેરા કામ બોલ રહા હે. એક સાઈડની હરેશને કીધું તો સીધો હરખો રેવલ જ થાય ને વૈશમાં હરખી ધૂળ ઉપાડી લીધી.
એ તો ભાઈ હું ટાંગા ઢળતો હતો.
એક ઉથલ લગી વા લગી એક ક્યારામાં વા સામે એટલે હેઠે લગી તારે હેને વૈશમાં હાવ ધોરિયો કરી દીધો. સાઈડ વૈશમાં ધૂળ ઉપાડીને પારી ચડાવી દીધી. अभी भी ध्यान रखा करो वरना पानी इसमें वारे के कैसे। हमारा डोन आ गया है देखो.
I
A A A A
don't don't touch don't touch.
don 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 આ બટકો નહીં હો.
ભાઈ અમારા કંઈક ધૂળના ઢેફા મોઢામાં નાખી લઈએ હે.
સૈણાને ખાર લાવે તો બેસી ગયો છે, પછી ખારું ખારું લાગશે. એ એ
એ એ हमारे इधर पारियो ठेक पारियो ठेक के हम चला जाते हैं, हमारा में ताकत आ गई है। चौथा गियर फोर बाय फोर पड़ गया है।
એ એ અમારે પીવાનું છે હો. સાંભા ચાલા કિતને આદમી ધ
આ ભાઈ ઊભો થઈ જા, તારું બધું હે ને ડાગલો બાગલો ખલેલ થઈ જાય આખો, આગળ ધૂળ ધૂળ ભરાઈ જાય અને ફાટીને ધુવાળા જાય તો અલગથી.
ખલે
તારે મારા વિવાહ કરવા
તારા નહીં, તારાની વાત છે.
હમણાં મારા વિવાહ આવે હે.
આને બોલો પાણી સાઈડ આવું લગેજ એકાદું ભેગું પડી ગયું ને ભાઈ, પછી પેલા ગેરમાં જ ગાડી આવી, ટોપ નાખવાનું વેરું નહીં આવે, ઇતના રેવા દે.
ના ભાઈ ના, હાલો હાલો તમે કામ કરો હાલો.
હાલો આપણો જુગાડ ગોઠવો પેલા. એનું કામ ચાલુ છે. મારો કોથરો ફાટી ગયો ને તે ટાંકા લેવામાં આવે છે, ઓર્ડર લેવામાં આવશે નહીં.
કેવાને
કેવાના દરજી આટલું છે ને હાઈડ જ છો.
આપણે હાજો લઈને આવે ને. અમારા ભાઈ ગયો તો ગોસરો લેવા, તૂટેલો લઈને આવ્યો,
ખોટું ના બોલ, કોથરો લેવા તું ગયો તો હું તો પાવડો લોયું લેવા ગયો.
ખેતરમાં પડ્યો હતો. કા
એ ગોલી
હવે તો ઘેરે જાવ, અંધારું થયું. પેપા પેપાની મૂકો, ઘેરે જાઓ, પેપાને મૂકો.
એને હવે સનેડા માટે ચડાવી દીધો છે અમે. હવે સવાર લગન ઉતરશે નહીં, ભલે ટાઈટ પડે. ડાગલો થઈને ખેતરમાં આવી ગયો તો એને હરમ નથી આવતી.
હવે વિવાહ આવે, વિવાહ વિવાહ તો ફાટીને ધોવાડે જાવ, ખબર? ઈવા આવે, ઈવા ઈવા આવે, ઈવા.
આમ કહી મોઢું બસ ગોલી મારી દઉં ઢુસિયા.
બટકો ભરી. તારા હાથ ક્યાં? તારા હાથ ક્યાં?
એના ભાઈ હાથ એને અમે હતાડી દીધા.
આગળ કાઢ લે.
તો ભાઈ દરજીનું કામકાજ ચાલુ છે કમ્પ્લીટ એક નંબર. જો તમે ટાંકા મસ્ત લઈ દઈએ છે. એ ભાઈ વાયરથી એટલે જાય તો પૈસા પાછા. ઓર્ડર લેવામાં આવશે. ડાંગ ભાઈ લેવો ને ઓર્ડર.
તું હીવ દે,
એ ભાઈ કામકાજ તો તારું સારું છે.
ધૂળ નીકળે રૂપિયા પાછા.
ધોતિયામાં જોઈ ના નહીં.
કોસરાની વાત છે, કોથરાની વાત થાય કોડા.
કોતરામાં ભાઈ અમે ધૂળ ભરી હવે. જો તમે એક નંબર કામકાજ, આમ ક્યાંય ક્યાંયથી ખુલ્લું બોલું નથી રહ્યું. અને એ ભાઈ વાયર લઈને વળી ગયો
અહીં ક્યાં લેવા જાઉં? હું તેણી હુઈ હોય
હતું તો ખરા, પણ હાલત થઈ ગયું લેવા જાય.
ઘરે કોણ જાય લેવા? હા, ધક્કો થોડો ખવાય, ખવાય ધરમનો ન ખવાય.
એ
ફફા નહીં, પપ્પા ફફા ફફા
દાઢી ભટકા હે ને તો રડી આગળી તું પાછો.
તો ફફો હે સાનો રાખીએ કે ફફો.
હા મામા મેમા, હાલો પપ્પા ઘરે જાઓ.
મેં
હાલો હવે ટાઈટ પડ્યો, ઘરે જાઓ. મેં એમ નથી અહીંયા ઘરે
તો ભાઈ અત્યારે બીજો હુયો લીધો હે, નથી બાંધવો,
નહીં. હવે ઈસકો ઇધર રખ દે તો
એકમાં થઈ ગયા, ધોઈ નીકળી પૈસા પાછા.
પૈસા પાછા નહીં લે,
ઓર્ડર લેહો. અમારે ધોતીઓ હે ભાઈ.
તારે હીવાનું વચ્ચે હી દે.
અમારે ભાઈ કંઈક કોથરાનો ધૂળનો ભરીને જુગાડ કર્યો છે, ટાયર ફરે ને એટલે અડધો કોથરો ધૂળનો ભરી દીધો છે. અને ભાઈ હાલો ચાલુ કરી, થોડુંક અંધારું પણ થવા માંડ્યું છે. હવે વહેલે બે ત્રણ ક્યારે કરી નાખીને પછી સવારે વાવી દઉં પાછું. હાલો દેવાંગભાઈ મારો નેતરું कैसे नेत्रा मारते हम देख लेते, बाद में हम भी मारेंगे कभी कभी।
તો હાલો તો આપણે જ ભાઈ ઘરે અત્યારે
વાગી ગયા કેટલા, સાડા સાત જ જેવું થઈ ગયું,
અત્યારે લગી આપણે પાર્યું કરી, પણ હવે મજા નથી આવતી. ઓહો એ હેઠે છે ને પાઠે ભટકે આવું બધું છે.
દેખાતો નથી આમાં.
ઘરે ભાગ્યા, હવે વ્યારું પાણી કરી અને મોટર હાલતી કરવાનો પ્લાનિંગ છે આપણી.
પ્લાન છે તો ટાઈટ પડે છે
એ આજે ટાઢે પડે છે,
બરોબર, તો હું નહીં આવું.
હળવે હળવે પડે.
હળવે હળવે ને પડે તો ઠાવકીએ, પણ આપણે બે સનેડામાં હતા ને એટલે હીટ મારતો હતો સનેડો,
ના રે ને, સનેડો હજી ગરમ જ નથી થયો.
તો મને હે ને પાછળ ધુવાડિયાને સુગંધ
આ ધોવાડિયા શું તને આવતી.
કઈ દેખાતું કઈ દેખાતું નથી મિત્રો, આડે ધડ બે ધોઈડા જાય છે. એક તો આંખમાં ફેસલાઈટ,
તો જ આપણે એને હવે વ્યારું કરી અને મોટર હાલતી કરવી છે. બે આડિયા પાઈ પછી હોઈ ગયા હું.
પછી હુઈ જાઉં.
એટલે કાલે છે ને આપણે દિવસના સનેડો આખવાનો છે.
હે
બપોર લગી સનેડો હાલી છે, બપોર પછી તો આપણે પૂરું કામ, પછી મોટર જ રહે એક જ.
હા, હવે કંઈક દેખાણું.
તો આપણે આવી ગયા ઘરે અને હવે છે ને એટલે ખાઈ પીને મોટર ચાલુ કરી દઈએ એટલે આપણે મોડું ના થાય.
કેટલા ત્રીજું પાણી ચાલુ કરી દે,
યા ત્રીજું પાણી, તો આપણે ત્રીજું પાણી જાય છે. અરે રાત
જાય છે પણ કેદી પૂગે.
ત્રીજું પાણી પાઈ અને આપણે હાથી આંકવાનો પ્લાનિંગ કર્યો છે. એનું કારણ છે અમુક અમુક જગ્યાએ ડટાય એવું છે, વાહામોર વાહામોર આપણે પાણી આવેલું હોય એટલે. તો હવે હે ને પાઈ જ દહીં ત્રીજું ભેગા ભેગ અને પછી તાણ દઈ અને હાથી હાકીને કરી લઈ, પછી નેદું ખોદું ચાલુ કરશું. બરોબર જ છે.
આ મારા વાળ વિખાઈ જાય ને મને મજા ના આવે, સમજી ગયો. આજ કપાવા ગયા ધરમના ધક્કા છે.
ચોટલી લઈ લ્યો, ચોટલી લઈ લ્યો, લાવો ગટર લાવો, ભલું ગટર લઈને આવી જાય ચોટી વાળો કાકાને, કાકાને ચોટી વાળી ચોટી. તો ચાલો આપણે તો આમનું માયલું રહે આખો દી, આમ બે ભાઈ આમ જ હોય,
વાત
એટલે તમારે દુઃખ લગાડવાનું નહીં. તો હે ને આ વિડીયો આપણે કરીએ અહીંયા સમાપ્ત, અને કાલે મળ્યું નવા વિડીયો સાથે.
નવા વિડિયા સાથે.